ચૂપચાપ બધા લાઈનમાં બેસી જાઓ, દરેકને જમવાનું મળશે, મંદિરના પૂજારીએ ત્યાં હાજર ગરીબોને કહ્યું. એટલામાં ત્યાં એક ગાડી આવી અને તેમાંથી કેટલાક લોકો ઉતર્યા અને ત્યાં હાજર ગરીબોને જમવાનું અને ધાબળા વેચવા લાગે છે. સેજલ ત્યાં હાજર બાળકો માટે અલગથી સ્વેટર લઈને આવી હતી અને તે બાળકોને એક બાજુ લઈ જઈને આપી રહી હતી. જ્યારે બાળકોને સ્વેટર આપવાનું પૂરું થયું ત્યારે તે પોતાના પરિવારની મદદ કરવા લાગી અને બધાને જમવાનું વેચવા લાગી. જમવાનું વેચતા વેચતા જ્યારે તે એક છેલ્લા ગરીબ પાસે પહોંચી ત્યારે તે ખૂબ જ નવાઈથી તે વૃદ્ધને જોવા લાગી. તે વૃદ્ધ માથું નમાવીને બેઠો હતો. ફાટેલા તૂટેલા કપડાં, ફાટેલા ચંપલ અને ઠંડીથી ધ્રુજી રહ્યા હતા. સેજલ ત્યારે ધ્યાનથી તે વૃદ્ધનો ચહેરો જુએ છે ત્યારે તેના હોશ ઉડી જાય છે અને તેના હાથમાંથી બધો સામાન પડી જાય છે. જેના પર તે વૃદ્ધ તેને કહે છે, બેટા, આ હું રાખી લઉં, ખૂબ ઠંડી લાગે છે, એકથી મારો ગુજારો નથી થતો, તું ઈચ્છે તો જમવાનું ના આપતી મને. સેજલ તે વૃદ્ધની વાત સાંભળીને રડી પડે છે અને કહે છે, પપ્પા, તમે મને ઓળખી નહીં? હું તમારી ગુડિયા, તમે અહીં અને આ હાલતમાં? તે વૃદ્ધ સેજલની વાતો સાંભળી તો રહ્યો હતો પર કદાચ કંઈ સમજી નહોતો શકતો અને અવાક થઈને બસ સેજલને જોઈ રહ્યા હતા. ત્યારે મંદિરના પૂજારી પાછળથી આવીને કહે છે, શું તું આમને ઓળખે છે? હા, આ મારા પિતા શિવનારાયણ સક્સેના છે, સેજલે કહ્યું. બેટા, આ કોણ છે, ક્યાંથી આવ્યા છે એ તો ખબર નથી, બસ એક દિવસ તેમને અહીં કોઈ બેસાડીને જતું રહ્યું, ત્યારથી તેઓ અહીં મંદિરની બહાર જ રહે છે. અને નવાઈની વાત તો એ છે કે તેમને પોતાના જીવન વિશે કંઈ જ યાદ નથી, પરંતુ તું કહી રહી છે કે આ તારા પિતા છે, તો પછી તેમની આવી હાલત કંઈ સમજાયું નહીં. પૂજારીએ કહ્યું, પંડિતજી, મારા પપ્પાને મારા ભાઈ સુધીર પોતાની સાથે અમેરિકા લઈ ગયા હતા અને ત્યારથી જ રોજ મારી વાત પિતા સાથે ફોન પર થાય છે, તો પછી તેઓ અહીં શું કરી રહ્યા છે અને તે પર આવી હાલતમાં? હું પોતે હેરાન છું. કાં તો પિતાને ભાઈએ અહીં છોડ્યા છે અથવા પિતા ત્યાંથી પોતે જ આવી ગયા હશે. હવે તેમને તો કંઈ યાદ જ નથી કે જે તેમને પૂછું કે આખરે મામલો શું છે. હવે તો તે જ આખી વાત જણાવી શકે છે. અત્યારે જ ફોન કરું છું ભાઈને. આ કહેતા સેજલ સુધીરને ફોન કરવા લાગી. સુધીરના ફોન ઉપાડ્યા પછી, હેલો ભાઈ, કેમ છો, શું કરતા હતા? સેજલે પૂછ્યું. કંઈ નહીં, બસ તારી ભાભી સાથે બહાર શોપિંગ પર જવાની તૈયારી કરી રહ્યો હતો. તું કહે, આજે તો તારા ઘરે પૂજા હવન છે ને, થઈ ગઈ તેની તૈયારી? સુધીરે પૂછ્યું. હા, બસ તે જ ચાલી રહી છે. ભાઈ, જરા પિતાને ફોન આપો ને, તેમને પૂજા પાઠ ખૂબ ગમે છે, તો વિચાર્યું વિડીયો કોલ પર જ તેમને બતાવી દઉં.
સેજલે કહ્યું, સારું, ઊભી રહે. આ કહેતા સુધીર પિતા પિતા કહેતા ફોન આપવા લાગે છે. સામેથી બિલકુલ સેજલના પિતાનો અવાજ આવે છે, જે કહે છે, હા ગુડિયા, બોલ બેટા, આજે મારી તબિયત બિલકુલ સારી નથી, હું તો દવા ખાઈને સૂઈ રહ્યો હતો, તું ફરી ક્યારેક વિડીયો કોલ કરજે. ત્યારબાદ સુધીર ફોનમાં આવીને કહે છે, સેજલ, પિતાને અહીંની ઠંડી સહન નથી થઈ રહી એટલે થોડા સુસ્ત થઈ ગયા છે, તું ફરી ક્યારેક વાત કરી લેજે. સુધીરની આ વાતથી સેજલ હેરાન તો થઈ અને તેને વિચાર્યું કે જ્યારે પિતા અહીં મારી સામે બેઠા છે તો ફોન પર તે અવાજ કોનો હતો? પછી તેને યાદ આવ્યું કે જ્યારથી ભાઈ વિદેશ ગયા છે ત્યારથી તે ક્યારેય વિડીયો કોલ નથી કરતું, બસ વાતો કરીને ફોન મૂકી દે છે. જ્યારે પણ તેને વિડીયો કોલ કરવાનું કહેતી હતી ત્યારે તે કોઈને કોઈ બહાનું કાઢી જ દેતો હતો. આખરે આ બધું શું થઈ રહ્યું છે? સેજલે વિચાર્યું અને પછી તે શિવનારાયણજીને પોતાની સાથે લઈ ગયા. તે પોતાના પતિ અમિતને કહે છે, ખબર નહીં અમિત, આ પિતાને શું થઈ ગયું છે અને જ્યારે ભાઈ તેમને અમેરિકા લઈ જવાના હતા તો તેઓ અહીં આ હાલતમાં કેવી રીતે? તેઓ ના તો મને ઓળખી રહ્યા છે અને બીજી બાજુ ભાઈ પર ખબર નહીં કોની સાથે મારી વાત કરાવતા આવ્યા છે આટલા દિવસો સુધી. સેજલ, તને પાકી ખાતરી છે ને કે આ પિતા જ છે? કારણ કે હું એટલા માટે આવું કહી રહ્યો છું કે તેઓ ના તો તને કે મને ઓળખી રહ્યા નથી, ઉપરથી ભાઈએ પણ તારી વાત પિતા સાથે કરાવી, એવું નથી ને કે આ કોઈ બીજો હોય? અમિતે કહ્યું, આ કેવી વાતો કરી રહ્યા છો તમે? આ મારા પિતા જ છે. આ બહેરૂપિયા વગેરે ફિલ્મોમાં હોય છે, અસલ જિંદગીમાં નહીં. અને શું હું મારા પિતાને નહીં ઓળખું? અહીં કંઈ ખોટું થઈ રહ્યું છે. પણ શું ભાઈ આટલા દૂર બેઠા છે અને ફોન પર તેઓ તો સચ્ચાઈ જાણવા નથી દેતા અને અહીં પિતા પર બધું ભૂલીને બેઠા છે. આખરે સચ્ચાઈની ખબર કેવી રીતે મેળવવી? સેજલે કહ્યું, સેજલ, આ બધું પછી કરીશું, અત્યારે સૌથી વધારે જરૂરી છે પિતાની સારવાર કરાવી. એકવાર પિતાજી ઠીક થઈ જાય બાકીનું બધું તો પોતાની મેરેજ સાચું થઈ જશે. અમિતે કહ્યું, સાચું કહી રહ્યા છો તમે. આ કહીને સેજલ શિવનારાયણજીના પગ પાસે બેસીને કહે છે, પિતાજી, તમને તમારી ગુડિયા યાદ નથી? પિતાજી, તમારો તો જીવ અમારામાં વસતો હતો, પછી તમે અમને કેવી રીતે ભૂલી શકો? કંઈક તો યાદ કરો, કંઈક તો જણાવો પિતાજી, તમે આમ અજાણ ના બની શકો.
સેજલ શિવનારાયણજીને આ બધી વાતો કહેતા કહેતા રડી પડી. દીકરી, કોણ છે તું? મને સાચે જ યાદ નથી, પણ આજે તું કહી રહી છે ને કે ગરીબોમાં દાન કરવું એ બહુ પુણ્યનું કામ છે. તને ખબર છે, પેલા બાળકોને જ્યારે રાત્રે ઠંડી લાગે છે ત્યારે તેઓ ખૂબ રડે છે. આજે તેઓ પણ ચેનથી ઊંઘી શકશે. ભગવાન તારું ભલું કરશે. શિવનારાયણજીએ પોતાના ધ્રુજતા હાથ ઉઠાવીને સેજલને આશીર્વાદ આપતા કહ્યું. પિતાજી, આ પણ તમારી પાસેથી જ શીખ્યું છે કે જ્યારે તમે કોઈની મદદ કરવાને લાયક હોવ ત્યારે જરૂર કરો, કારણ કે ભગવાને જેટલું આપણને આપ્યું છે એટલું તો કદાચ કોઈનું સપનું હોય. પિતાજી, ભલે અત્યારે તમને કંઈ યાદ નથી, પણ મને બધું જ યાદ છે અને હવે તમારી આ દીકરી તમારી પણ મદદ કરશે, સેજલે કહ્યું. બીજા દિવસે સેજલ શિવનારાયણજીને ડૉક્ટર પાસે લઈ જાય છે અને ડૉક્ટર તેને કહે છે, આ કોઈ ઊંડા આઘાતના કારણે પોતાની યાદદાસ્ત શક્તિ ખોઈ બેઠા છે. આવા દર્દીઓની યાદદાસ્ત શક્તિ પાછી આવવી ખૂબ મુશ્કેલ હોય છે, પણ ક્યારેક જો તે જ દ્રશ્ય તેમને ફરીથી નજર આવે જેનાથી તેમને આઘાત લાગ્યો છે, તો યાદશક્તિ પાછી આવી શકે છે. પણ અત્યારે હું ચોક્કસ કહી શકું નહીં. મારે કેટલાક ટેસ્ટ કરવા પડશે, પછી તેમની હાલત ક્યાં સુધી સુધારી શકાય છે તેનો પ્રયત્ન કરીશું. સેજલ આ સાંભળીને ખૂબ ઉદાસ થઈ જાય છે અને પછી તે શિવનારાયણજીને ઘરે પાછી લઈ આવે છે. ઘરે આવીને તે અમિતને કહે છે, અમિત, આજ પહેલાં ક્યારેય મેં મારી જાતને આટલી લાચાર અનુભવી નથી. સમજી રહી છું કે પિતા સાથે જરૂર કંઈક ને કંઈક ખરાબ થયું છે, પણ કંઈ જ કરી શકતી નથી. શું કરું કે પપ્પા ઠીક થઈ જાય અને મને બધું જ ખબર પડી જાય? જો સેજલ, ડૉક્ટરના કહ્યા મુજબ પિતાને ફરીથી તે જ દ્રશ્ય યાદ અપાવવાથી જ તેમની યાદદાસ્ત શક્તિ પાછી આવશે. પણ જ્યારે આપણને ખબર જ નથી કે પિતાને આઘાત કઈ વાત પર લાગ્યો છે, તો આપણે તે દ્રશ્ય તેમને કેવી રીતે બતાવી શકીએ? હવે તો એક જ રસ્તો છે, આપણને બધું હવે બસ સુધીરભાઈ જ જણાવી શકે છે, અમિતે કહ્યું. પણ ભાઈ જે આટલા દિવસોથી ખોટું બોલતા આવ્યા છે તે હવે કેમ સાચું કહેશે ભલા? હું તો બસ એ વિચારીને હેરાન છું કે ભાઈને અમેરિકા ગયે લગભગ એક વર્ષથી પણ વધુ સમય થઈ ગયો અને ત્યારથી પિતા આ હાલતમાં જીવી રહ્યા હતા. ઠંડી, વરસાદની માર સહન કરતા રહ્યા અને હું મૂર્ખ અહીં દૂર બેઠી એમ જ સમજતી રહી કે પિતા અમેરિકામાં આરામથી છે. કેમ મારા મગજમાં એકવાર પણ આ વાત ન આવી કે પિતાને ભાઈ ક્યારેય વિડીયો કોલ પર કેમ નથી આવવા દેતા? સેજલે કહ્યું. જાણું છું સેજલ, તારી તકલીફ અત્યારે હું સમજી શકું છું, પણ આ સમય લાગણીઓમાં વહેવાનો નથી, એક પગલું ભરવાનો છે.
સુધીરભાઈ એમ સચ્ચાઈ તો નહીં જણાવે, ઉલટું જો તેમને પિતા વિશે ખબર પડી ગઈ તો તેઓ ઇન્ડિયા ક્યારેય પાછા નહીં આવે. એટલા માટે આપણે સૌથી પહેલાં તેમને અહીં છેતરીને બોલાવવા પડશે અને ફક્ત એક જ વસ્તુ છે જે તેમને અહીં બોલાવી શકે છે, તે છે પૈસા. તું ભાઈને ફોન કરીને કહે કે પિતાની કોઈ પોલિસી મેચ્યોર થઈ છે, પૂરા 1 કરોડની, અને તે પિતાને અહીં આવીને સાઇન કર્યા પછી જ સીધા તેમના એકાઉન્ટમાં મળશે. તેમને કંઈ શંકા ના જાય તેના માટે કહેજે કે પિતાને પૂછો જરા કે એવી કોઈ પોલિસી જેમાં તેમને બીજા સરનામા તરીકે મારા ઘરનું સરનામું નાખ્યું હતું. જ્યારે તું એવું પૂછીશ તો તે કાં તો કોઈ બહાનું બનાવશે અથવા કહેશે હા, પિતા હા કહી રહ્યા છે. પૈસાની વાત સાંભળતા જ તે જરૂર આવશે. ત્યારે આપણે તેની ગરદન પકડીશું અને જ્યારે તે આવશે ત્યારે પહેલાં જોઈશું કે પિતાને સાથે ના લાવવાનું તે શું બહાનું બનાવે છે. ત્યાં સુધી પિતાને ક્યાંક છુપાવીને રાખવા પડશે, અમિતે કહ્યું. તે જ રાત્રે શિવનારાયણજી જ્યારે સૂતા હતા તેઓ ઊંઘમાં જોર જોરથી ચીસો પાડીને કહેવા લાગ્યા, મેં નથી માર્યો તેને, મેં નથી માર્યો તેને. બેટા, તું તો વિશ્વાસ કર. સેજલ શિવનારાયણજીના રૂમમાં જ સૂતી હતી. તે આ અવાજથી જાગી ગઈ, પણ તેને શિવનારાયણજીને જગાડ્યા નહીં. તેને લાગતું હતું કે ઊંઘમાં જ કદાચ શિવનારાયણજી કંઈક કામની વાતો જણાવી દેશે, પણ તેઓ આ શબ્દો સિવાય કંઈ જ ન બોલ્યા અને શાંત થઈને પાછા સૂઈ ગયા. બીજા દિવસે સેજલ સુધીરને ફોન પર કહે છે જેવું તેને અમિતે કહ્યું હતું. પછી સેજલ કહે છે, જરા પિતાને ફોન આપો ને. જેના પર સુધીર કહે છે, અરે પિતા પોતાના સરખી ઉંમરના મિત્રો સાથે બહાર જાય છે. આ સમયે આખો દિવસ ઘરમાં રહીને કંટાળી જાય છે, એટલા માટે હું જ કહું છું કે જતા રહે. અરે હું તેમને જણાવી દઈશ અને જો આવવાની જરૂર પડશે તો જરૂર આવીશ. એક વાત જણાવ, જો ફક્ત હું આવું તો ચાલશે? પિતાની હવે ઉંમર પણ ઘણી થઈ ગઈ છે, તો મુસાફરી કરી શકાતા નથી, તે પર આટલી લાંબી મુસાફરી. સુધીરે કહ્યું, ભાઈ, પોલિસી પિતાના નામ પર છે તો તેમની તો સાઇન જોશે જ ને, પણ કારણ કે તેમને નોમિનીમાં તમને રાખ્યા છે તો પણ હું પૂછીશ વકીલને કે ફક્ત તમારી સાઇનથી કામ થશે કે નહીં. આ કહીને સેજલે ફોન મૂકી દીધો. બીજા દિવસે તેને ફરીથી સુધીરને ફોન કરીને કહ્યું, હા ભાઈ, તમારી સાઇન પર ચાલશે. તો આના પર સુધીર કહે છે, ઠીક છે, હું જલ્દીમાં જલ્દી ટિકિટ કરાવીને આવું છું. તારી ભાભી પર આવવા માંગે છે, ઘણા દિવસો થઈ ગયા છે અમને ત્યાં આવ્યાને. હા હા ભાઈ, તમારા બધાનું સ્વાગત છે. કાશ કે પિતા પર આવી શકત તો તેમને પણ મળવાનું થઈ જત, પણ તમે અને ભાભી બંને આવી જશો તો પિતાની ત્યાં દેખભાળ કોણ કરશે?
સેજલે કહ્યું, અહીં પિતા માટે ફૂલ ટાઈમ નોકરાની છે, જે પિતાની સારી રીતે દેખભાલ કરશે અને થોડા દિવસોની જ વાત છે, સુધીરે કહ્યું. ફોન મૂક્યા પછી સેજલ અમિતને કહે છે, કેવા જૂઠ પર જૂઠ બોલી રહ્યા છે. આવો ભાઈ, જો તમારા જૂઠનો કરારો જવાબ મેં પણ ના આપ્યો તો મારું નામ પણ સેજલ નહીં. સેજલ, આપણે ખૂબ સાવધાન રહીને પૂરું કામ કરવું પડશે. ક્યાંક એવું ન થાય કે સુધીરના અહીં આવતા પહેલાં તેને બધું ખબર પડી જાય, અમિતે કહ્યું. ત્યારબાદ એક દિવસ સેજલ શિવનારાયણજીને પાર્કમાં ફેરવા લઈ જાય છે. તે ત્યાં બેસીને પોતાના પિતાને કેટલીક જૂની તસવીરો બતાવી રહી હતી, પણ શિવનારાયણજીની તે તસવીરોને એક અજાણ્યાની જેમ જ જોઈ રહ્યા હતા. અહીં સુધી કે તેઓ પોતાની પત્નીને પણ ઓળખી નહોતા રહ્યા. પણ જેવી સેજલે ફોન પર તસવીર બદલતા બદલતા શિવનારાયણજીને સુધીરની તસવીર બતાવી, શિવનારાયણજીના ચહેરાના ભાવ જ બદલાઈ ગયા. તેઓ એકાએક બોલી ઉઠ્યા, અરે, આ તારા પરિવારની વચ્ચે શું કરી રહ્યો છે? તમે ઓળખો છો આમને? શું કર્યું હતું એમને? સેજલે ઉત્તેજિત થઈને શિવનારાયણજીને પૂછવા લાગી. આ પહેલાં શિવનારાયણજી કંઈ જણાવે, એક વડીલ વ્યક્તિ ત્યાં જઈને સેજલને કહે છે, અરે સેજલ બેટા, તારાથી કેટલા દિવસ પછી મળવાનું થઈ રહ્યું છે. અને શિવનારાયણ આ અમેરિકાથી ક્યારે આવ્યો? અરે દિનેશ અંકલ, તમે કેમ છો? સેજલે પૂછ્યું. બેટા, હું તો ઠીક છું. જ્યારથી આ મોહલ્લાથી દૂર ગયો છું ત્યારથી લગભગ સંબંધ તૂટી જ ગયો છે. ઉંમર થઈ ગઈ છે, વધારે ઘરની બહાર નીકળવાનું નથી થઈ શકતું. શિવનારાયણને તો ત્યારે મળ્યો હતો જ્યારે અમેરિકા જવાનો હતો, ત્યારબાદ આ ક્યારે આવ્યો? અને શિવનારાયણ આવ્યા પછી એક ફોન તો કરી શકતો હતો ને મને? આપણે પાડોશી ઓછા અને મિત્રો વધારે હતા. થોડે દૂર શું ચાલ્યો ગયો તે તો બધા સંબંધો તોડી જ નાખ્યા, દિનેશજીએ કહ્યું. અંકલ, શું જણાવું તમને, પપ્પાને અત્યારે કંઈ જ યાદ નથી. તમે વિશ્વાસ નહીં કરો, મેં પિતાને કઈ હાલતમાં જોયા. અમારા ખૂબ પ્રયત્નો પછી અમિતનું ટ્રાન્સફર આ જ શહેરમાં થઈ શક્યું. મારા સાસુ સસરાનું પણ અમારા સિવાય કોઈ નથી અને હું વિચારી રહી હતી કે પિતા પર ભાઈ સાથે અમેરિકામાં વસી ગયા છે, તો ચાલો એક જ શહેરમાં રહીને આખા પરિવાર સાથે રહી શકીશું. અહીં આવ્યા પછી પોતાની માનતા પૂરી થવા પર માતાના મંદિરની બહાર ગરીબોમાં કંઈક દાન કરવાનો ઈરાદો બનાવીને જ્યારે ત્યાં ગઈ તો પિતાને ત્યાં ભિખારીઓની લાઇનમાં બેઠેલા ભીખ માંગતા જોયા. હું કહી નથી શકતી અંકલ, તે વખતે મારા પર શું વીત્યું. વિચાર્યું હતું પિતા અમેરિકામાં આરામથી છે, પણ અહીં તો પિતાની આવી હાલત. હવે તેમની સાથે શું થયું તે ના તો આ જણાવી શકે છે, ના તો ભાઈ જણાવશે.
બેટા, જ્યારે તેને મને પોતાના અમેરિકા જવાની વાત જણાવી હતી તે પણ સુધીર સાથે, ત્યારે જ મને આ વાત ખૂંચી હતી. કારણ કે સુધીર ક્યારેય સીધા મોઢે તો આની સાથે વાત જ નહોતો કરતો. આ કેટલી વખત આવીને પોતાનું દુઃખ મને જણાવતો હતો. એકવારની વાત છે, જ્યારે આ મને મળવા આવ્યો તો તેને કહ્યું, દિનેશ, એક કપ ચા પીવડાવીશ? મેં મારી વહુને કહીને ચા મંગાવી દીધી. ચા આવ્યા પછી પણ આ કંઈક કહેવા માંગતો હતો પણ કહી નહોતો શકતો. જ્યારે મેં પૂછ્યું, શિવનારાયણ, કોઈ પરેશાની છે, જણાવ, તો આ મને કહેવા લાગ્યો, દિનેશ, તું મને કંઈક ખવડાવી શકે છે? ખૂબ ભૂખ લાગી છે યાર, પણ આ વાત સુધીર કે વહુને ના જણાવતો. એ શું છે ને કે સવારથી આ બંને ક્યાંક નીકળેલા છે, મને એ પણ નથી ખબર ક્યારે આવશે. મેં વિચાર્યું મારું જમવાનું ફ્રીજમાં રાખીને ગયા હશે, પણ ઘરમાં કોઈ જમવાનું નથી, બહુ જોરથી ભૂખ લાગી છે, પૈસા પણ નથી મારી પાસે. આના પર મને સુધીર પર ખૂબ ગુસ્સો આવ્યો. આવી રીતે કોઈ કેવી રીતે કરી શકે? પણ તેને મને કહ્યું, યાર, કંઈક ખવડાવી દે, સુગરનો દર્દી છું, વધારે વાર ભૂખ્યો નહીં રહી શકું. પછી મેં તેને પૌવા આપ્યા. આ તો રહી તે દિવસની વાત. કેટલીક વાર તો તમારા ઘરેથી ચીસો અને બૂમો પાડવાના અવાજો આવતા હતા, જેને મારો પરિવાર પણ સાંભળતો. એક દિવસ તો કંટાળીને મારા દીકરાએ પોલીસને જ બોલાવી લીધી, જેથી આ બધું બંધ થઈ જાય. પણ અમને શું ખબર હતી કે મારું આ પગલું અમને આનાથી વધુ દૂર લઈ જશે. પોલીસ તો ચાલી ગઈ, પણ શિવનારાયણ બિલકુલ બદલાઈ ગયો. તે મારી સાથે હવે વાત નહોતો કરતો અને ના તો મારા ઘરે આવતો. પછી એક દિવસ આ અચાનક આવીને કહે છે, હું મારા દીકરા સાથે અમેરિકા જઈ રહ્યો છું. અરે, મેં જ ખોટું સમજી લીધું હતું મારા દીકરાને. ચાલ યાર, જાઉં છું, પછી ખબર નહીં ક્યારે મળવાનું થાય તારી સાથે. તો અમને લાગ્યું કે ચાલો ઠીક છે, જે થયું તેનું બધું સારું થઈ ગયું અને આ લોકોને મેં મારી આંખોથી ઘરને તાળું મારીને નીકળતા જોયા. પછી થોડા દિવસો પછી અમે પણ અમારા નવા ઘરમાં શિફ્ટ થઈ ગયા. પછી સીધો આજે મળી રહ્યો છું. સેજલે કહ્યું, આટલું બધું ચાલી રહ્યું હતું પણ પિતાએ મને ક્યારેય કંઈ જણાવ્યું નહીં. હવે તો મને પાકી ખાતરી થઈ ગઈ છે કે આ બધામાં ભાઈનો કોઈ મોટો પ્લાન જ હશે. હા બેટા, આને મેં ઘણીવાર કહ્યું કે તને બધું જણાવી દે, પણ આ કહેતો હવે મારી જિંદગી જ બાકી કેટલી છે, કેમ ખોટી રીતે મારી બાળકીને પરેશાન કરું? દીકરો તો પહેલાંથી જ મારાથી પરેશાન છે. દિનેશજીએ કહ્યું.
અંકલ, કાશ કે પિતાની આ હાલતનું કારણ હું જાણી શકત. પછી જણાવતી ભાઈને, બેટા, જો આ બધામાં મારી કોઈ મદદ જોતી હોય તો સંકોચ વગર જણાવજે. કેટલો હસમુખ હતો મારો મિત્ર બિચારો, પર એવી શું વીતી જેની આવી હાલત થઈ ગઈ? દિનેશજીએ કહ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા. બીજી બાજુ સેજલ શિવનારાયણજીને પણ ઘરે પાછી લઈ આવી અને તેમને ફરીથી સુધીરની તસવીર બતાવીને પૂછવા લાગી, પર હવે શિવનારાયણજીને કંઈ યાદ જ ના આવ્યું. દિવસો વીતતા ગયા અને એક દિવસ સુધીર પણ આવી ગયો. સુધીરના આવતા પહેલાં જ સેજલે શિવનારાયણજીને છુપાવી દીધા હતા. સુધીર જઈને સેજલને કહે છે, ક્યારે જવાનું છે સાઇન કરવા? ભાઈ, હજુ હમણાં જ તો આવ્યા છો, આ બધું તો થઈ જશે. આટલી પણ શું ઉતાવળ છે? જરા અમારી સાથે પણ સારી રીતે મળી લો. સેજલના આ કહેતા જ સુધીર કહે છે, અરે નહીં નહીં, અમે અમારા માટે પરેશાન નથી, પિતા માટે ઉતાવળ કરી રહ્યા છે. તેમને ત્યાં એકલા છોડીને આવ્યા છીએ ને એટલા માટે. હા, સાચું કહ્યું ભાઈ, એકવાર પિતાને કોલ તો કરો. એક કામ કરો, વિડીયો કોલ જ કરી લો, આખરે ખબર તો પડે કે એકલા ઠીકઠાક તો છે ને? સેજલે કહ્યું, અરે નહીં નહીં, અત્યારે પિતાનો દવા ખાઈને સૂવાનો સમય છે. મારી અત્યારે જ તેમની મેડ સાથે વાત થઈ, તેઓ હમણાં જ સૂતા છે, પછી વાત કરાવી દઈશ. સુધીરે કહ્યું, સારું ઠીક છે, તમે નહીં તો હું જ તમને લોકોને પિતા સાથે મળાવી દઉં છું. સેજલના આવું કહેતા જ અમિત પાછળથી શિવનારાયણજીને લઈને અંદર આવી જાય છે, જેને જોઈને સુધીર અને તેની પત્ની મમતાની આંખો ફાટેલી ને ફાટેલી રહી જાય છે. શું થયું ભાઈ, આટલા કેમ ચોંકી રહ્યા છો? તમને લોકોને શું લાગ્યું કે આટલો મોટો કાંડ કરીને તમે લોકો બચી જશો? અરે પોલીસે તો બસ બહાનું હતું તમને લોકોને અહીં બોલાવવાનું. અસલમાં તો તમારી આખી સચ્ચાઈ પિતાએ મને પહેલાં જ જણાવી દીધી હતી. હવે તમે લોકો અમેરિકા નહીં, જેલ જશો. સેજલે કહ્યું, શું પિતાએ જણાવી છે? પણ એમની તો યાદ શક્તિ જ નથી, પછી એમને કેવી રીતે જણાવ્યું? સુધીરે ગભરાટમાં કહી દીધું, અરે તે તો બધું ખબર છે તમને. ચાલો સારું થયું. હવે પિતા સાથે શું થયું અને તેમની આવી હાલત કેવી રીતે થઈ હવે તું મને જણાવીશ, નહીંતર મારી પાસે એવા સબૂત છે જેનાથી તમારું પાછું અમેરિકા જવું સપનું બની જશે. અને જો તમારી આખી સચ્ચાઈ જણાવી દઈશ તો કદાચ મને તમારા પર દયા આવી જાય અને હું તમને માફ કરી દઉં. સેજલે કહ્યું, તે શું છે ને સેજલ, પિતાની વધતી ઉંમર અમારા પર બોજ બની ગઈ હતી. અમે તેમનાથી છુટકારો મેળવવા માંગતા હતા. એટલા માટે અમે તે ઘર વેચીને હંમેશા માટે અમેરિકા જવા માંગતા હતા. પણ ખબર નહીં પિતાને આ વાત કેવી રીતે ખબર પડી ગઈ અને તેઓ આ ઘર વેચવા જ નહોતા માંગતા. તેઓ તો વિચારી રહ્યા હતા કે અમેરિકા તેઓ અમારી સાથે રહેવા જશે. તો અમે સીધી આંગળીએ ઘી ના નીકળતા જોઈ આંગળી ટેઢી કરવાનું વિચાર્યું. મમતાએ એક આઈડિયો બનાવ્યો, જેમાં મમતા છરી લઈને પિતા સામે આવીને કહે છે, પિતાજી, જો તમે કાગળ પર સાઈન નહીં કરી તો હું મારા હાથની નસ કાપીને મારી જાન આપી દઈશ. હું પણ નાટક કરીને તેને આવું કરતા રોકવા લાગ્યો. પિતાને લાગ્યું કે મમતા સાચે જ એવું કરશે, તો તેઓ ખરાબ રીતે ગભરાઈને તે કાગળો પર સાઈન કરી દે છે. જેના પછી પણ મમતા ચક્કુને એવી રીતે પોતાના હાથ પર ચલાવે છે જેનાથી પહેલાંથી ફિટ કરેલું નકલી લોહીનું પેકેટ ફાટી જાય છે અને તે પડીને મરી જવાનું નાટક કરવા લાગે છે. ખરેખર આ એટલા માટે કર્યું કારણ કે અમારે પિતાને પોતાની સાથે લઈ જવા ન પડે. પિતા મમતાના નકલી લોહીને અસલી લોહી સમજી બેઠા અને આઘાતમાં બેભાન થઈ ગયા. જ્યારે તેમને હોશ આવ્યો તો તેમને એટલો ઊંડો આઘાત લાગ્યો અને તેઓ બધું ભૂલી ગયા. અમે જોયું કે આ અમારા માટે સારો મોકો છે. લગભગ તારાથી લઈને બધાને અમારા અમેરિકા જવાની વાત ખબર હતી અને અમે પિતાની યાદશક્તિ જતી રહેવાનો ફાયદો ઉઠાવ્યો અને તેમને પોતાની સાથે લઈને તો નીકળ્યા, પણ અધ વચ્ચે જ છોડી દીધા, કારણ કે અમને ખબર હતી કે ના તો પિતા હવે પોતાના ઘરે પહોંચી શકશે અને ના તો કોઈને પોતાની ઓળખાણ આપી શકશે. પણ ખબર નહીં તેઓ તને કેવી રીતે મળી ગયા. સુધીરે કહ્યું, હજુ પણ એક વાત છુપાવી રહ્યો છે નાલાયક. જણાવને, કઈ રીતે તમે લોકોએ મને ઝેર આપીને મારવાનો પ્રયત્ન પણ કર્યો હતો? તે તો ભલું થાય તે પેલી બિલાડીનું, જેને મારું જમવાનું ખાઈ લીધું અને મારી જગ્યાએ તે મરી ગઈ. ત્યાં ઊભેલા શિવનારાયણજી પણ અચાનક બોલી ઉઠ્યા, તમને બધું યાદ આવી ગયું? સેજલે કહ્યું, હા બેટા, જ્યારે આ આપણી વાર્તા જણાવી રહ્યો હતો ત્યારે જ મને બધું યાદ આવી ગયું. પણ હું જોઈ રહ્યો હતો કે આખરે મારી મરેલી વહુ જીવતી કેવી રીતે થઈ ગઈ. શિવનારાયણજીએ કહ્યું, ભાઈ, આટલું બધું કરતા રહ્યા, જરા પણ શરમ ના આવી તમને? અરે આ આપણા પિતા છે. લગભગ એક વર્ષથી પણ વધારે તેઓ રસ્તા પર જીવી રહ્યા છે અને આગળ પણ એક દિવસ આવી જ રીતે ચાલ્યા પણ ગયા હોય.
ત્યારે પણ તમે અમને એમ જ કહેતા કે પિતાનો અંતિમ સંસ્કાર કરી નાખ્યો છે. આટલા દિવસોથી જે તમે પિતાનો અવાજ સંભળાવી રહ્યા હતા તે કેવી રીતે કરી રહ્યા હતા? સેજલે કહ્યું, તે તો એક અવાજને રેકોર્ડ કરી એક ટેપ દ્વારા કરતો હતો, જેથી કોઈને કોઈ શંકા ન જાય, સુધીરે કહ્યું. ત્યારબાદ સેજલ કહે છે, સોરી ભાઈ, હવે તમે બંને ક્યારેય અમેરિકા નહીં જાઓ, કારણ કે પોલીસ આવી રહી છે અને તેઓ તમને લોકોને અસલી જગ્યાએ લઈ જશે અને સબૂત માટે બધી વાતોનું રેકોર્ડિંગ પણ થઈ ગયું છે. ના સેજલ, માફ કરી દે મને. પિતાજી, તમે તો કંઈક કહો ને, મોટી મુશ્કેલીએ અમેરિકામાં સેટલ થઈ શક્યો, બધું બરબાદ થઈ જશે, સુધીરે કહ્યું. આના પર શિવનારાયણજીએ સુધીરને એક લાફો મારીને કહ્યું, હવે કેમ માફી માંગી રહ્યો છે? જા, કોઈ બીજી યોજના બનાવ મને બીમાર બનાવવાની. બેટા, ભગવાનની લાઠીમાં અવાજ નથી હોતો. પછી પોલીસ આવીને સુધીર અને મમતાને લઈ જાય છે. ત્યારબાદ સેજલ શિવનારાયણજીને ગલે લગાવીને કહે છે, પપ્પા, આજે હું બહુ ખુશ છું કે તમે ઠીક થઈ ગયા. તમને કોઈ બીજા પર મળવા આવ્યું છે, જુઓ. ત્યારે જ દિનેશજી આવે છે અને કહે છે, કેમ ભૂલકણ, મને યાદ છે? શિવનારાયણજી હસતા હસતા બોલ્યા, હા, તને કેવી રીતે ભૂલી શકું યાર. પણ એક વાત જણાવ, તું તો બહુ ખુશ હતો અમેરિકા જવા માટે, ક્યાંથી પણ એવું નહોતું લાગતું કે સુધીર તારા પર જોર કરી રહ્યો છે, દિનેશજીએ કહ્યું. હા, કારણ કે કેટલાક દિવસોથી મને બહુ મીઠી મીઠી વાતો કરી રહ્યા હતા. મને તો પછી ખબર પડી કે આ ઘર વેચીને હંમેશા માટે મને ઝેર આપીને જાનથી મારી નાખવાનો ઈરાદો બનાવી રહ્યા છે. ત્યારે જ મેં વિરોધ કર્યો, પણ જો શુંમાંથી શું થઈ ગયું. શિવનારાયણજીએ કહ્યું, તે તો ઉપકાર માન તારી દીકરી અને જમાઈનો, નહીંતર દિનેશજી એવું કહી જ રહ્યા હોય છે. ત્યારે જ તે સેજલ કહે છે, બસ કરો તમે લોકો, હવે તો ખુશી મનાવવાના દિવસો આવી ગયા છે, તો ભૂલી જાઓ જૂની વાતોને. અને પછી બધા લોકો હસવા લાગે છે. હવે શિવનારાયણજીને સેજલ જ પોતાના ઘરમાં પ્રેમપૂર્વક રાખવા લાગી. સુધીર અને મમતાને ઘણીવાર શિવનારાયણજીને મળવાનો પ્રયત્ન કર્યો, પણ સેજલે પોતાના ઘરના નોકરોને સ્પષ્ટ સૂચના આપી રાખી હતી કે તેમને કોઈ પણ સંજોગોમાં ઘરની અંદર ના આવવા દેવામાં આવે. સાચું કહ્યું છે, પાપનો ઘડો એક દિવસ ફૂટી જ જાય છે. તેવું જ થયું સુધીર અને મમતા સાથે પણ. જો તેમણે નિર્દોષ ભોલા ભાલા શિવનારાયણજીને ઝેર આપીને મારવાનો પ્રયત્ન ના કર્યો હોત તો તેમને પણ જેલની હવા ના ખાવી પડત અને બધા લોકો પ્રેમપૂર્વક પોતાનું જીવન જીવત. ભગવાને આપણને મનુષ્યોને પોતાના કર્મ કરવા માટે જન્મ આપ્યો છે, પરંતુ ક્યારેક મનુષ્યમાં બદલાની ભાવના એટલી પ્રબળ થઈ જાય છે કે તેને ક્યાં જઈને ડૂબાડી દે છે તેની ખબર જ નથી પડતી. એટલા માટે હંમેશા સારા કર્મ જ કરવા જોઈએ. મિત્રો, આશા રાખું છું તમને વાર્તા ગમી હશે. વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.